નહીં ભૂલજી હમ નહીં ભૂલજી ધરતી આખીને નહીં ભૂલજી, નહીં ભૂલજી હમ નહીં ભૂલજી ધરતી આખીને નહીં ભૂલજી.
પ્રાકૃતિક સૌંદર્ય એ પણ છોટાઉદેપુર જિલ્લાની પ્રાકૃતિક સંપદા રહી છે. ચોમાસાની ઋતુ દરમિયાન છોટાઉદેપુર જિલ્લામાં કુદરતના વૈભવની અસીમ ના કહીએ તો પણ પ્રાકૃતિક સૌંદર્ય એ સમૃદ્ધ કુદરતી સંપદા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના નર્મદા નદીના કાંઠા વિસ્તારમાં, જ્યાં મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાત રાજ્ય સહિત ત્રણ રાજ્યોની સરહદોની ત્રિવેણી સંગમ, ત્યાંના પર્વતોની ગિરિમાળાઓનું પ્રાકૃતિક સૌંદર્ય પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
पे ફૂલન પાના, ફૂલન પાના, ફૂલન પાના.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના નર્મદા નદીના કિનારાના તુરખેડા વિસ્તારમાં ચારેકોર પ્રાકૃતિક સૌંદર્ય ઝળહળી ઉઠ્યું છે અને આ વર્ષ દરમિયાન પ્રાકૃતિક સંપદામાં ચોમાસું પ્રાણ પૂરી ગયું હોય, જેને લઈને આ ઋતુ દરમિયાન પ્રવાસીઓ માટે તુરખેડા યાહામોગી માતાના મંદિરની ટેકરી સેલ્ફી પોઈન્ટ બની છે.
હા, નહીં ભૂલજી.
છોટાઉદેપુર જિલ્લાના તુરખેડા વિસ્તારમાં ખીલી ઉઠેલી પ્રકૃતિ મનમાં મોજ ભરે છે તો હૃદયમાં ઉમંગ અને ઉત્સાહ પ્રસારે છે. તો નવ પલ્લિત જંગલો, પાણી ભરેલી મોસમી નદીઓ, સરોવરો અને તળાવો, તો ક્યાંક ઘૂઘવતા ધોધ, તો ખલખલ વહેતા ઝરણા, તો લીલાછમ વૃક્ષો અને કવાંટ તાલુકાનો સરહદી વિસ્તારની ગિરિમાળાની ટેકરીઓનો અદ્ભુત નજારો હૃદયને પ્રફુલ્લિત બનાવે છે. ત્યારે વર્ષ 1967માં આવેલી જીતેન્દ્રની ખૂબ જૂની હિન્દી ફિલ્મ બૂંદ જો બન ગઈ મોતીનું એક સુંદર ગીત યાદ આવી જાય છે. હરી હરી વસુંધરા પે નીલા નીલા યે ગગન, કે જિસ પે બાદલો કી પાલકી ઉડા રહા પવન, દિશાએ દેખો રંગ ભરી, ચમક રહી ઉમંગ ભરી, યે કિસને ફૂલ ફૂલ પે કિયા શ્રૃંગાર હૈ, યે કોન ચિત્રકાર હૈ, યે કોન ચિત્રકાર હૈ જેવા નયનરમ્ય દ્રશ્યો સર્જાતા પ્રવાસીઓ મોટી સંખ્યામાં પ્રાકૃતિક સૌંદર્યને માણવા આવી રહ્યા છે. જોકે હાલ નર્મદા નદીમાં પાણીની આવક વધતા તુરખેડા ગામના ગીરમીટિયા, આંબા ફળિયા અને બુડીની ફળિયું ટાપુમાં ફેરવાતા સંપર્ક વિહોણા બન્યા છે.
ધરતી પે અન્ન ને પાણી, અન્ન ને પાણી, અન્ન ને પાણી. यूं ધરતી પે અન્ન ને પાણી, અન્ન ને પાણી, અન્ન ને પાણી. મન પડે તા અન્ન ભી કાટજી, પાણી ભી પીજે, નહીં ભૂલજી, હા, નહીં ભૂલજી. નહીં ભૂલજી અમુ, નહીં ભૂલજી, ધરતી આખીને નહીં ભૂલજી. નહીં ભૂલજી હમુ, નહીં ભૂલજી, ધરતી આખીને નહીં ભૂલજી. હા, ધરતી આખીને નહીં ભૂલજી. ધરતી પે જીવે બધા, જીવે બધા, જીવે બધા. હળી મળીને જીવી જાહું, જીવી જાહું, નહીં ભૂલજી, હા, નહીં ભૂલજી. નહીં ભૂલજી અમુ, નહીં ભૂલજી, ધરતી આખીને નહીં ભૂલજી. નહીં ભૂલજી હમુ, નહીં ભૂલજી, ધરતી આખીને નહીં ભૂલજી. હા, ધરતી આખીને નહીં ભૂલજી.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।